હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું મખાના કાજુ રોલ. તો આપણે એક વાટકો મખાના લીધા છે, અડધા વાટક્યા જેવા કાજુ, પછી આ એક વાટકી ટોપરું, આ દળેલી સાકર અને આ મિલ્ક પાવડર આ પેકેટમાં આવે છે. અને મિલ્ક પાવડરની બદલે તમે છે ને શેકમેટ પણ લઈ શકો આવા. હવે આપણે આ બધું છે ને ચારેય વસ્તુ, સાકર, કાજુ, મખાના અને ટોપરું, બધાને મિક્સરમાં ક્રશ કરી લઈશું.
નાખી દઉં.
તો આ બધું ક્રશ થઈ ગયું છે, મખાના, કાજુ, ટોપરું. હવે એક વાટકી દૂધ લેવાનું છે આનો લોટ બાંધવા માટે અને મિલ્ક પાવડર બંને આમાં એડ કરવાનો છે આપણે. મિલ્ક પાવડર નાખીને બધું જો હાથથી જ મિક્સ કરી લેવાનું છે આપણે. પછી તમારે દૂધ એડ કરવાનું છે એમાં. જેટલું જોઈએ એટલું જ નાખવાનું છે, બધું આપણે નથી નાખી દેવાના. આમાંથી રોલ વળે ને એવું આપણે એવો લોટ રાખવાનો છે. જો આ લોટ તૈયાર થઈ ગયો છે, આના બે લુવા વાળી લેવાના છે આપણે. હવે એક લુવામાં છે ને આપણે કેસર સેજ દૂધમાં ઘોળીને આમાં એડ કરીશું. સેજ અમથા દૂધમાં છે ને મેં 2-3 તાતણા કેસરના નાખ્યા છે અને અડધા લુવામાં તે નાખી દઈશું. આપણે ફ્રૂટ કલર આવે ને બધા એ નાખે, એ નથી નાખ્યો, કેસર એડ કર્યું છે કલર માટે. આમાં ફ્રૂટ કલર અલગ અલગ આવતા હોય, લીલા લાલ ને એવો અમે નથી નાખતા, આ કેસરથી. જો આ મસ્ત મજાનો કલર પકડાઈ ગયો છે. આમાં ફ્રૂટ કલર પણ તમને મળે છે દુકાન ઉપર, તો એ પણ તમે લઈ આવી શકો, કેસર ના હોય ને તો. પાટલી લેવાની, પાટલા પર ઘી લગાવવાનું. જે આ વ્હાઈટ છે ને લુવો, એમાંથી આપણે વણવાનું છે રોલ બનાવવા માટે. આ મખાનાનો પાવડર છે એ નીચે નાખ્યો છે. તમને એવું થાય ને ઢીલું થઈ ગયું તો થોડા મખાના દળીને પણ તમે આમાં એડ કરી શકો છો. અને આપણે ગેસ ઉપર નથી ચડાવવાનું.
છે ને વેલણને ઘી લગાવીને પછી તમારે વણવું પડશે, નહીંતર વેલણ સાથે ચોંટશે. નીચે તો આપણે મખાનાનો ભૂકો નાખ્યો છે. જો આવી રીતે રોલ વાળી પછી એની વચ્ચે મૂકી દેવાનું છે, પછી કવર કરી લેવાનું અને આવી રીતે રોલ બનાવી નાખવાનો. જો આવી રીતે કવર કરી અને હાથથી પછી રોલ બનાવી નાખવાનો તમારે, પછી આ મૂકી દેવાનું. અને આપણે છે ને 2થી 3 કલાક માટે ફ્રીજમાં મૂકી દઈશું, એક ડીશમાં લઈને. કાંઈ ઢાંકવાની ડબ્બા મૂકવાની જરૂર નથી. પછી આપણે લઈને એના નાના નાના રોલ પાડીશું. જો આપણે રોલ ફ્રીજમાં મૂક્યા હતા ને એના મસ્ત મજાના નાના નાના રોલ બનાવી નાખ્યા છે. અને આ ફરાળમાં પણ ચાલે, કારણ કે કાજુ, મખાના અને ટોપરાના રોલ છે. તો તમે આ મીઠાઈ ઘરે બનાવી શકો છો, બહુ જ મસ્ત લાગે છે સ્વાદમાં પણ.